તો આ છે આપણે દર્શન કર્યા મહાકાળી માતાજીના અને આ છે આખું મહાકાળી ધામ. અને આ છે દોસ્તો છે આપણી ચેનલ છે એ Gambhir And Family Gujarati ટૂંક સમયમાં છે એ જ 5000 જેટલા સબસ્ક્રાઈબર છે કમ્પ્લીટ કરવા જઈ રહી છે, જે ટૂંક સમયમાં કમ્પ્લીટ કરી લેશે. જય માતાજી. મહાકાળી માતાજી. નાખો નાખો હાલો. દોરાય બનાવે છે કેસરી કલરના. જો આ દોરા બનાવ્યા. ફૂલડાની દુકાનો ડીમાર્ટની. લેવાઈ ગયું બધું, બરોબર ને ભાઈ?
લેવાઈ ગયો ભાઈ.
હાલો ખરીદી કરી લીધી અને જાય. હાલો ભાઈ, મહાકાળી ધામ પાદરિયા દર્શને માતાજીના. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં ને અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા બ્લોગની. તો આપણે છીએ આજે માતા મહાકાળી ધામ પાદરિયામાં આવી ગયા છીએ અને દર્શન કરવા માટે આવ્યા હતા. મહાકાળી ધામ છે અને આ છે મંદિર ગિરનારની ગોદમાં જ આવેલું છે. સાથે આપણે જુનાગઢ ગયા હતા તો જુનાગઢમાં પણ ઘણું બધું કામ છે એ આપણે નિપટાવવાનું છે અને સાથે અહીંયા દર્શન કરવાના છે મહાકાળી ધામના. તો આ પાદરિયા ગામમાં આવેલું છે જે ગિરનારની મધ્યમાં, એટલે ગિરનારનું જંગલ ટૂંકમાં પાછળનો ભાગ છે, ગિરનારનું જંગલ છે, તો ત્યાં મંદિર આવેલું છે. અને આખે આખું જો અહીંયા મહાકાળી ધામ અને સાથે મહાકાલેશ્વર મહાદેવ, તો આ બે મહાદેવના દર્શન કરવા માટે આપણે અહીંયા મંદિરે જવાનું છે. આપણે તો ધીરે ધીરે આગળ જઈએ અને બાજુમાં પણ છે દયાનાથ મહાદેવનું છે અહીંયા મંદિર આવેલું છે. તો ખરેખર લોકેશનવાળી જગ્યા છે અને મસ્ત દર્શન કરવા માટેની જગ્યા છે, જે ગિરનારની ભૂમિ તો કહેવાય ને, પાવન ભૂમિ છે. તો એવી ભૂમિ આપણે આવ્યા હતા અને દર્શન કર્યા. સાથે સાથે બાજુના ભાગમાં છે ગિરનાર અને આ બાજુ પણ છે ગિરનારની ડુંગરાઓ. તો આ છે આખે આખું બહુ મજા આવ્યું છે મંદિર. જય મહાકાળીમાં. તો આપણે અહીંયા અટાણે આવી ગયા છીએ દોસ્તો પાદરિયા અને જુનાગઢ ગયા હતા. તો હાલો એમ થયું કે માતાજીનું મંદિર નજીક જ છે, એટલે બહુ ગિરનારની ગોદમાં આવેલું આ મંદિર મહાકાળી ધામ તરીકે ઓળખાય છે. તો હાલો આપણે દર્શન કરતા જઈએ માતાજીના ને આટો મારીએ મંદિર બાજુ. અહીંથી તમે આમ જુઓ તો સામે સામે ઓનિકર છે એ ગિરનાર આવી ગયો ને પાછળ પણ એક મંદિર છે દયાનાથ મહાદેવનું મંદિર છે અને દયાનાથ તરીકે ઓળખાય. તે થોડાક પગથિયા થોડાક ઉતરો, થોડાક ચડવા પડે, પછી માતાજીના દર્શન છે એ થાય. તો અહીંથી તમે સીધા એન્ટ્રી ગેટ ઉપર જ હનુમાનજી બજરંગબલીના દર્શન થાય. આ બાજુ છે ગજાનંદ ગરવા ગણપતિ મહારાજ બેઠા છે અને આ બાજુ મા મહાકાળી. જય માતાજી.
મહાકાળી માતાજી અને મહાકાલેશ્વર મહાદેવ આ મંદિર છે, અહીંયા આવેલા છે. તો દર્શન કરીએ માતાજીના. જય માતાજી, હે મહાકાળીમાં. માતાજીના દર્શન થાય અહીંથી. જય મહાકાળીમાં. તો આ છે આપણે દર્શન કર્યા મહાકાળી માતાજીના અને આ છે આખું મહાકાળી ધામ અને આ છે પાદરિયા ગામમાં આવેલું છે અને અહીંયા મહાદેવનું મંદિર છે. જો અહીંયા લખેલું છે કે મહાકાળી માતાજી અને મહાકાલેશ્વર મહાદેવ. તો આપણે દર્શન કર્યા મહાકાળી માના અને મહાકાલેશ્વર મહાદેવના. કે જે પણ માતાજીનો એક શ્લોક પણ છે, ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્ર સ્વાહા સ્વધા નમોસ્તુતે. તો માતાજીનો શ્લોક છે અને ભગવાન શિવનો શ્લોક છે. ઓમ નમામિ શમીશમ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક બ્રહ્મ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ ત્રંબકમ યામહે સુગંધ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષ અમૃતા. તો આ શિવના આપણે દર્શન કર્યા અને મજા આવી દોસ્તો. આજે જુનાગઢ ગયા હતા અને સાથે સાથે અહીં પાદરી આવ્યા એટલે મહાકાળી માનું દર્શન છે એ કર્યા. અને આ બાજુ છે સુંદર મજાનું માતાજીનું ધામ અને આ બાજુ છે એવો ગરવો ગઢ ગિરનાર કે જેના પણ આપણે દર્શન કર્યા. અને હાલો ગિરનારને દર્શન કરીએ. બીજું હું મંદિરને છે આ જો અહીંયા અટાણે આ ડિઝાઇન છે એ કમળ આકારની ડિઝાઇન છે અને ફરતી બાજુ આ બધા છે ને એ આ બીલીના વૃક્ષો આવ્યા છે. બધું બધે ફરતે આ બીલીના વૃક્ષો છે. તો અહીંથી આ બાજુનો ભાગ છે પછી જંગલ આવી ગયું છે અને આ બાજુથી નહીં તે ઓનિક બાજુ કંઈક તળાવ જેવું છે, તમને પાણી દેખાતું હશે ભરેલું તળાવ જેવું છે. અને અહીંયા આજે એક આટા મારે છે એક વાંદરો, જો આટા મારે છે. તો મંદિરની આ ફરતી બાજુ છે બીલીના વૃક્ષો આવેલા છે, નીકળ્યા આમાં બીલા હોતે ઘણા બધા છે આમાં. અહીંયા પણ છે બીલા, ઉપર બાજુના જો અહીંયા તો ઘણા બધા છે બીલા. આ બાજુ ફૂલે ફૂલ બીલા બધા આવી ગયા બીલીના વૃક્ષમાં. અને હાલો માતાજીના દર્શન થઈ ગયા આપણે, તમે કરી લીધા, મેં કરી લીધા. તો માતાજીના દર્શન કરીને આપણે હવે નીકળીએ. અહીંયા માતાજીની મહાકાળી માની ધજા છે અને આ બાજુ છે ભગવાન ભોલેનાથની. તો આ ભગવાન શિવની ધજા ફરકે છે અને આ બાજુ છે એમાં મહાકાળીની ધજા ફરકે છે. આ માતાજીનું આખે આખું દેવળ મંદિર.
તો આપણે અહીંયા મહાકાળીમાં અને ભગવાન ભોલેનાથના દર્શન કર્યા અને એ મહાદેવના દર્શન આપણે કર્યા અને એ મહાદેવની જ કૃપાથી દોસ્તો છે આપણી ચેનલ છે એ Gambhir And Family Gujarati ટૂંક સમયમાં છે એ જ 5000 જેટલા સબસ્ક્રાઈબર છે કમ્પ્લીટ કરવા જઈ રહી છે, જે ટૂંક સમયમાં કમ્પ્લીટ કરી લેશે. તો એ મહાદેવની દયા અને આપ બધાય મારી સાથે જોડાઈ ગયેલા છો એ બદલ આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી સાથે જોડાઈ રહેજો અને ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. Thank you. આજે પાદરિયા મહાકાળી ધામ મંદિરે અને દર્શન કર્યા, સાથે આપણે જુનાગઢ ગયા હતા તો માતાજીના દર્શન કર્યા અને ઘણું બધું જોયું. સાથે હાલો હવે માતાજીના દર્શન કરી લઈએ. અને આ શક્તિનું ધામ મહાકાળી ધામ એવું પાદરિયા ગામમાં આવેલું છે. અને તો દોસ્તો દર્શન થઈ ગયા મહાકાળી માના અને આપણે અહીંયાથી હવે સીધું સીધું છે એ આપણા ઘર તરફ જવાનું છે ને અહીંયા મહાકાળી માના દર્શન કર્યા, આશીર્વાદ મેળવવાના. અહીંયા જો કેવી રીતના સરસ મજાના આવા વૃક્ષો ઊભા છે, ઓલી બાજુ આપણે બીલી પણ જોઈ અને સાથે અહીંયા આ ગિરનારનું આખે આખું આ બધું જંગલ છે.
કીટ ને બધું લેવાના ને.
હાલો ભાઈ, વિલી જુનાગઢની સ્પેશિયલ તમારે કમ્પ્લેટ ચા જુનાગઢની ફેમસ. હાલો ભાઈ, હોટલની અહીંયા ચા પાણી પીવા જુનાગઢમાં મજા આવે, ચા પાણી છે. રેડી. હાલો ભાઈ, શેરડીનો રસ કાઢે જુનાગઢમાં ભાઈ, પી લઈએ શેરડીનો રસ કમ્પ્લેટ. નાખો નાખો, બનાવો. હાલો શેરડીનો રસ બનાવો. કાઢો ભાઈ રસ કમ્પ્લેટ, રગડા જેવો નીકળો હે.
ઓલે અનાનસની ગોળી આવી નથી નાખતા? લીંબુ એ હું આદુ હે તેમાં કા ભેગું ઈ નાખો, આદુ કા નાખો રસમાં? ઓહો, પેલી વાર મેં જોયું ભાઈ રસમાં આદુ. હે
આ મોદી નહીં નાખે માણસ.
ફુદીનો હોતે ને તીખાઈશ પકડે એટલે.
ઘણોય હોય આમાં તો.
હા ભાઈ, વાલો બનાવો એકલા. લૂસો વાર નાખો, સૂકા કરી નાખો, બરફ ઓછો નાખજો અટાણે તો ટાઢોળાનો. નાખો નાખો, હાલો રેડી. હાલો ભાઈ લઈ લ્યો, હાલો ભાઈ લઈ લ્યો, હાલો રસ પી લઈ બીજું. હું છેક આવડો આ લખેલો આવે ને, આ હલ્દી લખેલો આવે અને આવડા આ ફૂલ છે.
આ ખર્ચો કરો તો આ થાય.
એવું બધું નથી કરવાનું થતું.
હાઈ ફાઈ ખર્ચો.
આ એક આ ફૂલ, પછી એક ફૂલ આવડા હતા ને,
એ બધા હરખા જ છે. એમાં કલર જે જોઈએ મળી જાય.
એક આવડા છે અને આ ટાઈપ છે અને એક ઓલી ટાઈપ છે, પછી અલગ અલગ હે ને એમાં.
એ હલ્દીમાં ભાઈને કહો પીળો કલર જોઈએ, મહેંદીની અંદર લીલા કલરના લઈ જાય. આ બધા કલર છે,
લીલો નહીં તો ન હારા લાગે, આવડો હે ને એ હારા લાગશે.
પણ મહેંદીનું હોય તેમાં લીલો જ લગાડવો પડે.
તો લગભગ કેટલા ફૂટ છે ખબર? 12.
થઈ જાય, થઈ જાય. પેલા બે સળંગ આમ માર દ્યો, આ નીચેનો
એમ તો આ હારી હે, વાંધો નથી. પીળી ને કેસરી, હા એ પટો સારો લાગે.
કેસરી ઓરિજિનલ કલર આ છે. પછી એમાં ભાઈને કહો પેલા થીમ વાઇઝ લઈ જાય, બ્લુ લઈ જાય, વ્હાઈટ લઈ જાય.
હા, જુનાગઢની માર્કેટમાં હમણાં ખીહેર આવે ને તો પતંગો ને બતંગો ને બધું રેડી હો, કમ્પ્લેટ. દોરાય બનાવે છે કેસરી કલરના, જો આ દોરા બનાવ્યા. ફૂલડાની દુકાનો બધું જુનાગઢની માર્કેટ ભાઈ. હાલો આપણે જુનાગઢ કામ બધું પૂરું થઈ ગયું અને હવે અત્યારે વાગી ગયા છે 1:30 વાગ્યો હટાણે. આપણે ઘર બાજુ જઈ રહ્યા છીએ અને હવે ધીરે ધીરે છે આપણે અહીંથી રસ્તે થઈ અને આગળ વધશું અને બીજું કામ છે પૂરું કરી દેવું. હાલો ભાઈ, જો જુનાગઢના ડીમાર્ટમાં આવ્યા હતા અને ખરીદી કરી લીધી જુનાગઢના ડીમાર્ટની.
લેવાઈ ગયું બધું, બરોબર ને ભાઈ?
લેવાઈ ગયો ભાઈ.
હાલો, ખરીદી કરી લીધી અને જઈએ પાછા આપણા ઘર બાજુ. ભરતા ઓની કોઈ સ્વામિનારાયણ મંદિર છે, અહીંયા ટાઈમ મળશે તો આટા મારી જવું.
ગાડી ઓફિસની ગાડી અહીંયા જાય ને એટલે.
હે.